દર્શક મિત્રો, રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ફરી એકવાર હવામાન વિભાગે વરસાદને લઈને એક આગાહી પણ કરી છે. રાજ્યમાં માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતો માટે રાહતના સમાચાર મળી રહ્યા છે. આજથી ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદી વિઘ્નમાંથી છુટકારો મળશે. આ ઉપરાંત પાંચથી દસ નવેમ્બર સુધી વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે. આજે કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે છે. એમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સામાન્ય વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. વાત કરીએ તો આણંદ જિલ્લામાં વાતાવરણમાં પલટો, ઠંડીનો ચમકારો શરૂ. કમોસમી વરસાદ બાદ સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું હતું. આજે સવારથી શહેરમાં અચાનક ઘનઘોર ધુમ્મસ છવાયું હતું અને ઠંડીની સાથે સાથે સ્મોગનો પણ અનુભવ થઈ રહ્યો હતો. શહેરના અનેક વિસ્તારોમાં દ્રશ્યથી એટલી ઓછી રહી હતી, વાહન ચાલકોને માર્ગ દેખાતો ન હોવાથી હેડલાઇટ અને ઇન્ડિકેટર પણ ચાલુ રાખીને વાહન ચલાવવું પડ્યું હતું અને ખાસ કરીને ધુમ્મસનું પ્રમાણમાં પણ વધારે જોવા મળ્યું હતું.